ક્યારે વિચાર્યું છે કે એક આખી સભ્યતા આમ બસ ગાયબ થઈ જાય તો શું થાય? ચાલો, આજે આપણે એક હાઈટેક ડિટેક્ટિવ બનીને આવા જ કેટલાક પ્રાચીન રહસ્યોની ફાઇલો ખોલીએ. આપણું આજનું મિશન આ જ સવાલની આજુબાજુ છે. એક એવું શહેર જ્યાં હજારો લોકો રહેતા હતા, ધમધમતા બજારો હતા, અને પછી એક દિવસ બધું જ શાંત. કોઈ લાશો નહીં, કોઈ લડાઈના નિશાન નહીં, બસ ખંડેરો અને એવા સવાલો જેનો જવાબ કોઈ પાસે નથી. તો આપણી પહેલી કેસ ફાઇલ છે Mohenjodaro. લગભગ સાડા ચાર હજાર વર્ષ પહેલાંનું એક એવું શહેર જે પોતાના સમય કરતાં ઘણું જ આગળ હતું, એકદમ ફ્યુચરિસ્ટિક. Mohenjodaro નું જે સ્ટ્રક્ચર હતું ને, એ તો ખરેખર અકલ્પનીય હતું. જરા વિચારો, એ સમયમાં, એટલે કે હજારો વર્ષો પહેલાં, ગ્રીડ પેટર્નમાં બનેલા રસ્તા, દરેક ઘરમાં પોતાનું બાથરૂમ અને એવી તો એડવાન્સ ડ્રેનેજ સિસ્ટમ કે આજકાલના શહેરોને પણ શરમાવે. આ બધું શું બતાવે છે? એ જ કે એ લોકો કેટલા સુવ્યવસ્થિત અને સમૃદ્ધ હશે. અને અહીં જ આખી કહાણીમાં એક મોટો ટ્વિસ્ટ આવે છે. આટલી સુવિકસિત સભ્યતાનો અચાનક અંત કેવી રીતે આવ્યો? કોઈને નથી ખબર. ઘણા લોકો માને છે કે કોઈ મોટો પૂર આવ્યો હશે કે પછી કોઈએ હુમલો કર્યો હશે. પણ લેટેસ્ટ રિસર્ચ કંઈક અલગ જ દિશામાં ઇશારો કરે છે. બની શકે કે ક્લાઇમેટ ચેન્જ એનું કારણ હોય. કદાચ સિંધુ નદીએ પોતાનો રસ્તો બદલી નાખ્યો હોય અથવા ધીમે ધીમે આબોહવા સૂકી થવા લાગી હોય અને લોકોને ત્યાંથી જવું પડ્યું હોય. પણ સૌથી મોટો રહસ્યમય ડેટા પોઈન્ટ તો કંઈક બીજો જ છે. સૌથી હેરાન કરનારી વાત તો એ છે કે ત્યાં કોઈ મોટી લડાઈ કે સંઘર્ષના પુરાવા જ નથી મળ્યા. એવું લાગે છે જાણે કે આખી વસ્તી બસ ચૂપચાપ શહેર ખાલી કરીને ચાલી ગઈ હોય. આ ખરેખર ઇતિહાસની સૌથી મોટી વણઉકેલાયેલી મિસ્ટ્રીઝમાંની એક છે. ચાલો, હવે આપણી બીજી કેસ ફાઇલ ખોલીએ. દ્વારકા, એ સુપ્રસિદ્ધ શહેર જેના વિશે કહેવાય છે કે તે આખું સમુદ્રમાં ડૂબી ગયું હતું. તો જુઓ, અહીં બે વાતો છે. એક બાજુ છે આપણા પ્રાચીન પુરાણો, જે કહે છે કે દ્વારકા નગરી દરિયામાં ડૂબી ગઈ, અને બીજી બાજુ છે આજનું મોડર્ન સાયન્સ. એના સોનાર સ્કેન્સ સમુદ્રના તળિયે એક આખા શહેરના અવશેષો બતાવી રહ્યા છે. મતલબ કે જે વાતને સદીઓથી લોકો ખાલી એક વાર્તા સમજતા હતા, એ તો હકીકત નીકળી. તો પછી દ્વારકાનું ડૂબી જવું એ શું સૂચવે છે? શું એ કોઈ દૈવી શક્તિનો પ્રભાવ હતો કે પછી એ કુદરતની એક ચેતવણી છે કે સમયના પ્રવાહમાં મોટામાં મોટી સભ્યતાઓ પણ વહી જાય છે? હવે જોઈએ આપણી ત્રીજી કેસ ફાઇલ, કાલીબંગન. રાજસ્થાનના રણમાં વસેલું એક શહેર, જેનો અંત આગની જ્વાળાઓમાં થયો. આ શહેરની શરૂઆત એક સમૃદ્ધ સમાજ તરીકે થઈ, પણ એનો અંત બહુ જ અચાનક અને ભયાનક રીતે આવ્યો. એક જ ઘટના બની, એક ભીષણ આગ, જેણે ત્યાંના જીવન પર પૂર્ણ વિરામ મૂકી દીધો.
પુરાવા તો મળ્યા છે કે આગ લાગી હતી, પણ એ આગ કુદરતી હતી કે પછી કોઈએ લગાડી હતી, એ આજે પણ એક રહસ્ય છે. જાણે કે આખું શહેર પોતાના બધા જ સિક્રેટ્સ પોતાની સાથે જ રાખમાં દફનાવીને ગયું. અને હવે આપણી છેલ્લી અને સૌથી દમદાર કેસ ફાઇલ, ભવ્ય અને અત્યંત ધનવાન સામ્રાજ્ય, વિજયનગર. વિજયનગર કોઈ નાનું મોટું શહેર નહોતું, એ પંદરમી સદીનું ગ્લોબલ પાવરહાઉસ હતું ભાઈ. બહારથી આવેલા મુસાફરોએ લખ્યું છે કે અહીંના બજારોમાં હીરા મોતી તો જાણે શાકભાજીની જેમ વેચાતા. વિચારો, કેટલી ભવ્યતા હશે! આ વર્ષ યાદ રાખવા જેવું છે. ફક્ત એક યુદ્ધ અને એણે આખા સામ્રાજ્યનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો. લોકો શહેર છોડીને ભાગી ગયા. વિજયનગરનું પતન આપણને એક બહુ મોટો પાઠ ભણાવે છે. આ શહેરને કોઈ કુદરતી આફતે નહોતું પાડ્યું, એને તો માણસોએ જ ખતમ કર્યું હતું. જ્યારે રાજકીય એકતા તૂટે છે ને, ત્યારે સોનાની દીવાલો પણ કોઈ કામ નથી આવતી. તો ચાલો, હવે આ બધી કેસ ફાઇલોને બંધ કરીને એમાંથી શું શીખવા મળ્યું એ જોઈએ અને એને આજના સમય સાથે જોડીએ. જો આપણે આ બધા કેસનું એનાલિસિસ કરીએ તો એક પેટર્ન દેખાય છે. લગભગ અડધા કિસ્સાઓમાં કુદરત વિલન બની, તો કેટલાકમાં માણસ પોતે જ પોતાનો દુશ્મન બન્યો. અને હા, કેટલાક કિસ્સાઓ તો આજે પણ એવા છે જેમના રહસ્ય પરથી પડદો જ નથી ઊઠ્યો. ભલે આ શહેરો આજે માત્ર ખંડેર બનીને રહી ગયા હોય, પણ એ સવાલ કે આમ કેમ થયું એ આજે પણ એટલો જ મહત્વનો છે. અને બસ, આ જ સવાલ આપણને વિચારતા કરી મૂકે છે. શું આપણા આજના હાઈટેક શહેરો પણ એટલા જ નાજુક છે? ઇતિહાસ આપણને વારંવાર એક જ વાત શીખવે છે કે સમયથી મોટું કંઈ નથી અને કોઈ પણ સંસ્કૃતિ હંમેશા માટે નથી હોતી. આ વિશે વિચારવા જેવું છે, ખરું ને?